જામનગરના રણજીતનગર વિસ્તારમાં ચાલતું કૂટણખાનું ઝડપાતા ચકચાર મચી છે. જામનગરના રણજીતનગર વિસ્તારમાં રહેતા નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્ર કૂટણખાનું ચલાવતો હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેમાં નવા હડકો પાસેના ક્વાર્ટરમાં કૂટણખાનું ચાલતું હોવાનું બહાર આવ્યું છે, જેમાં બહારથી મહિલાઓ લાવી વાહનમાં દેહ વેપાર ચાલતો હોવાની ચોંકાવનારી માહિતી બહાર આવી છે. તે સિવાય પોલીસના બોર્ડ રાખેલા રૂપિયા 15.54 લાખના વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. આરોપી સરકારી જગ્યામાં ટેમ્પો ટ્રાવેલર્સ પાર્ક કરીને તેની અંદર કૂટણખાનું ચલાવતો હતો. ટેમ્પો ટ્રાવેલર્સમાં એસી, પલંગ, ગાદલા સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવતો હતો. આ મામલે પોલીસે દરોડા પાડી ટેમ્પો અને કાર તેમજ રોકડ રકમ વગેરે સહિત નિવૃત્ત પોલીસ પુત્રની અટકાયત કરી લીધી છે, જ્યારે અન્ય એક આરોપી ફરાર છે.
જામનગરના રણજીત નગર વિસ્તારમાં એક બંધ પડેલી ટેમ્પો ટ્રાવેલર અને બીજી એક એક્સવી ગાડીની અંદર થોડા સમયથી, થોડા દિવસથી ત્યાં બ્રોથલ એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ગેરકાયદેસર પ્રક્રિયા ચાલતી હોય એ બાબતની બાતમી મળેલી હતી. જેને અનુસંધાને ઉદ્યોગનગર ચોકીના સ્ટાફ અને city C division police station દ્વારા ત્યાં રેડ કરતા જે આ કામના આરોપી છે પ્રવીણસિંહ અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા, એમને ત્યાં એક મહિલા સાથે જેના દ્વારા એ બહારથી મહિલાઓ બોલાવી અને બહારથી કસ્ટમરો બોલાવી તેમની મરજી વિરુદ્ધ તેમની પાસે પરાણે પ્રોસ્ટિટ્યુશનનો કરાવડાવે છે. અને આ બાબતની ફરિયાદ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ 1956 અંતર્ગત સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને આમાં એક ફરારી આરોપી છે કે જે દિલીપભાઈ દ્વારકાવાળા તરીકે છે, એનું નામ પણ આમાં તપાસ દરમિયાન ખોલવામાં આવ્યું છે. અને આમાં અગાઉ કેટલા સમયથી આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હતી અને બીજા કોણ કોણ આ સિન્ડિકેટમાં સામેલ છે અને કોનું કોનું કમિશન આમાં હોય છે, એ તમામ પ્રકારની ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ હાલ તપાસ ચાલુમાં છે. આમ આ જે આરોપી છે અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા અને દિલીપ દ્વારકાવાળો, એના વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ 1956 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ એમની રિમાન્ડની પ્રોસેસ ચાલુ છે.